પણ શિયાળે જોરને ભલો અને ઉનાળે જે ભલી ગુજરાત, પણ ચોમાસે ચોમાસે વાગડ ભલો. અરે રે ઓલો કચ્છનો ઈ બારે માસ. ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય. પાર્વતીનો પુત્ર ગજાનંદ, પાર્વતીનો પુત્ર ગજાનંદ, પિતા શંકર દેવ જય જય, ગજાનંદ મહારાજ જય જય. રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, પિતા દશરથ દેવ જય જય, ગજાનંદ મહારાજ જય જય. હે વાલા તમારી ગતિ અધિક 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 છે. હે પ્રભુ તમારી ગતિ અધિક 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 છે. અધિક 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 છે, અધિક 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 છે, અધિક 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 છે, અધિક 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 છે. હે પ્રભુ તમારી ગતિ અધિક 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 છે. આંધળા યુગારનાર પાંગળા પાલનહાર, આંધળા યુગારનાર પાંગળા પાલનહાર, હે પ્રભુ તમારી ગતિ અધિક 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 છે. જય મારા ગળે કાંટા ને કાકરા, જય મારા ગળે કાંટા ને કાકરા, એ મારા ગળે જાવજો. હે જે મંદિરીએ દીપ દીપ ન મળે, જે મંદિરીએ ધૂપ દીપ ન મળે, તે મંદિરીએ જાવજો. જયના મુખમાં રામ નામ ન મળે, જયના મુખમાં હરિ ગુણ ન મળે, તે સંગાતે જાવજો. હે જે નદીમાં નીર જળ ન મળે, જે નદીમાં નીર જળ ન મળે, તે નદીએ નાવજો.
પ્રધાનજી,
ગયો કહેવાય. કા નો જવાય ને કા જાય.
એ ભગા તું આય.
લાવે.
જી મહારાજ,
અરે પ્રધાનજી, સારામાં સારે ગાના વાલી બોલાવો.
જેવી આજ્ઞા. એ બોલાય બોલાય, તેજમાં નહીં હામતા
હાલો તોકતે વાવાઝોડું. એ તમને નમસ્તે.
પડો રસ્તે.
એટલે આ તારી હારે છે,
હા, ઈ મારો ભાઈ નાનો.
બેલડાના છો તમે બે, બેલડાના છો, ઝાઝી માનતા ના છો બે.
હા હા, બે બેલડાના માનતા કરીએ કરીને થાકી રહ્યા.
હે, તમારી હાટું થઈને રાંદલ તેડ્યા, પણ તમને પછી કોઈ ન તેડ્યા,
છોકરા નો તેડ્યા
એટલે મને હું કામ બોલાવી?
એ તને અહીંયા બોલાવી છે, અમારા રાજાને ખુશ કરવાના છે.
હે, એટલે તમે બે પ્રધાન છો.
હા,
તને હું માણા નથી લાગતા?
આમાં બોલ ને.
એ તને લાગવી શું ઈ કે ને?
હે,
તને હું અમે લાગવી?
જનાવર હોય પૂછડા હોય એ તો તમારે છે નહીં,
હા બા, હા ઈ તો છે નહીં, તો બીજું શું છે?
શિંગડાય હોય એ નથી,
બીજું કાંઈ ખામી હે?
એટલે માણસો પણ આમ પચાસ ટકા. તમે બે ઇનામ તૈયાર રાખજો, બરાબર?
ઈ હા, ઈ બરોબર, ઈ બરોબર તે કીધું, પણ અમારામાં નહીં, તારામાં પચાસ ટકામાં તું છો.
એમ તારી પાસે બુધાલાલની પડી છે?
હા, એમે નહીં. બુધાલાલની પડીની ક્યાં વાત કરે? મારા મારા બાપની નહીં જ પડી.
એ તારી વાત સાચી.
એ અલ્યા, આ આ તારી બહેનો ક્યાં ગયા?
છે મારી હારે એક નહીં ત્રણ છે.
હા પણ બોલાય તો ખરા,
એ આવે હમણાં આવશે, હમણાં આવશે.
હમણાં આવે.
એક પછી એક આવે ને, કેમ કે ઇનામ તમારે એક પછી એક દીધે રાખવાના.
હા
પહેલાં હું આવું, પછી ત્રણ બેનું બીજી આવશે.
હા, એ હા, પણ અમારા રાજાને એમ થાય કે ના ના ગીત ગાયું,
કલર ટીવી આપવાનું છે ને ઇનામમાં જ,
સીઝન પ્રમાણે ગાવાનું હો.
અને ઇનામ સિઝન પ્રમાણે આપશો ને.
હા હા, એ તો સીઝન પ્રમાણે જ મળે.
એટલે ગાવા તો દે,
હા પણ ગાવા દે પછી ખબર અમારા રાજાને કેમ થાય છે.
ચલેગા તો ચલેગા વરના તો ઝુકેગા.
હાલો, અને તમે બે છે ને હામાં ગોઠવાઈ જાઓ એટલે તમને જ્યાં મજા આવે ને ત્યાં પાછા તમે ઓલા છૂટા કરાવીને આવ્યા છો ને નોટું
હા હા, એ બધું એમ તો
બે ઉડાડજો.
ના ઉડાડવાની અમારા રાજમાં મનાય છે.
તો કે ત્રણ પેઢીમાં કોઈ નહીં તમારા ઉડાડ્યું.
હા બસ એ તો વાત છે.
તારા ત્રણ પેઢીમાં ભાળ્યું ન હોય એટલું જ ઉડાડ્યું.
બે જાવ બે. હાલો. અરે માથે મટુકડી એ મહિની મેલી હું મૈયા રાણ હાલી રે ગોકુળમાં, એ મોરા શ્યામ મુજને હરિવાલા. મહિની મેલી હું સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા મને
Hello hello
ઘણી હામ રે ગોકુળમાં, એ મોરા શ્યામ મુજને ને હરીવાલા.
hello.
કાકડી શેરીમાં મારા દસરાજ મળ્યા, મને લાજુ કાડાની ઘણી હામ રે. ગોકુળમાં હો મોરા શ્યામ મુજને હરિવાલા રે.
મટુક
એ એ આવા નો હાલે, આ તો તારી બા વખતના છે.
એટલે એ
આ આ તારી બા વખતનું તે ગાયું.
એ ઈ મને ખબર છે, મારી બા નહીં મારી મા વખતના છે, પણ તમને બેને કાંઈ મજા જ નથી આવતી હજી.
હા બસ એમ જરીએ નહીં. અમને તો ક્યાંથી આવે, અમારા મહારાજાને મજા નથી આવતી.
હાલો હાલો હાલો.
હે
હા નક સમજો, નક હું તને ગાય સંભળાવું એવા તાર બા ગાતા,
હા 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 હા. એટલે એમને મારી માને તમે કેમ ઓળખો છો બે?
હું તને ગાય સંભળાવું. લે અલ્યા આ તારી માં જ પેલા આવતી, આ તો હમણાં જ તું આવે.
હે તો હાસુ.
હા જો તાર બા કેવા ગાતા કહું, તાર માન બે
ના ના ના,
તારી માને બજરનું બંધાણ, ખાટલા બગાડ્યા ગોદડા બગાડ્યા બગાડ્યા ખાટલાના વાણ, કે તારી માને કે તારી માને બદરનું બંધાણ,
તારી તો માને એ ખાટલા બગાડ્યા ગોદડા બગાડ્યા બગાડ્યા ખાટલાના વાણ, એ તારી માને તારી તો માને.
તારી માને બદરનું બંધાણ. અરે તારી માં આવા ગીત ગાતી
બરાબર યાર, તમને પણ આ એમને મારી માં તો કીધું.
અને સાંભળી.
હે સાંભળ, એ મારી માં મરી ગયા તું કેમ હજી આવો ના આવો છો?
એ બોલ, હું આવો ને હું ટીકડીયું લઉં રોજ.
ખોરાક તાર હારો હોય છે.
હા ખોરાક હારો દેશી, બધું દેશી.
હે હા, તારા દાદા વીયા ગયા નહીં મને કહેતા કે મારા દીકરાના દીકરા રે
મારા દાદા વી ગયા ને એ રોજ પાંચસો ગ્રામ દેશી ગોળ ખાઈ જતા.
દેશી ગોળ ખાઈ જતા, પણ તું તો ગાજર દેશી ખાઈ જા લોદર હોતા.
હા એ જ્યુસ કરીને પી જાઉં.
હે તમારી પેઢીઓમાં પણ આ ખોરાક હાલ્યો આવે છે.
એ અમારા બાપ દાદા વખતથી હાલ્યું. હવે
આ કેમ કાંઈ બોલતો નથી?
એ નવો નવો છે, એના રાજમાં ઓછો આવે.
બરાબર નથી બોલતો ત્યાં સુધી સારું છે.
હા હા એ બજારે નીકળે ને પછી બોલે.
અને અમે સાંભળ્યું છે કે તમે બે ભાઈ બોલો ને પછી જ્યાં સુધી માર ખાવ નહીં ત્યાં સુધી હેઠાઈ નથી બે હતા.
ના ના એ અમે નહીં, એ પાછા બીજા જો. અમે તો ખાવી નહીં ખવડાવી.
હે એ તેરે મસ્ત મસ્ત દો નૈન મેરે દિલ કા લે ગયે ચૈન, મેરે દિલ કા લે ગયે ચૈન, તેરે મસ્ત મસ્ત દો નૈન.
હા તાળી. तेरे मस्त मस्त दो नैन मेरे दिल का ले गए चैन, मेरे दिल का ले गए चैन, तेरे मस्त मस्त दो नैन। अरे जिंदगी इम्तिहान लेती है, आशिकों की जान, आशिकों की जान, आशिकों की जान लेती है, जिंदगी इम्तिहान लेती है। अरे उस बेखबर को कोई खबर दे, ये प्यार हमको पागल न कर दे, ये प्यार हमको पागल ना कर दे। अरे मौसीकी इम्तिहान लेती है, मैं कसों की जान, मैं कसों की जान, मैं कसों की जान लेती है।
હવે આમ થાય એમ થાય છે સીઝન પ્રમાણે હવે ચાલુ થયું.
એમને તમે બે કઈ ઉડાડ્યું તો નહીં.
પણ ઉડાડવાને તને પહેલા જ ના પડી.
અરે મને તો આજ એમ હતું કે આખા મહિનામાં જેટલા મારો પગાર નથી આવતો ને એટલે
હા, પાંચ ઉડાડી પાંચ.
પાંચ વીઘા ઉડાડી એમને,
હા,
અને પાંચે વીઘા બસ આવામાં જ ઉડાડી છે ને.
આમ જ તે, આમ જ તે
હે, એટલે મને એમ હતું કે ક્યાંક તમે મંદિર બનાવ્યું છે કે એક બે હવેડા બનાવેલા.
બનાવ્યા બનાવ્યા હવેડા તો છે જ તે ગામમાં.
ઠેક,
દાટા કાઢવામાં નામ હોય અમારા.
બરાબર, ડાટા તમે કાઢો,
હા, ભર્યા હવેડા ખાલી કરવાના,
બરાબર. હવેડા બનાવવા વાળા તમે નહીં, ડાટા કાઢો.
બનાવવા વાળા અમે નહીં તો એ થોડી વેચવાની થાય.
એટલે હવે બે જાઓ તમે.
હા, અમે જ આવી પણ સમજો આમ સિઝન પ્રમાણે ગા ને તો સારું લાગે.
હે, હજી એટલે હજી તને નથી મજા આવી?
આ બે હજાર પચીસ હાલે. હવે આમ મજા આવી, દસ ટકા મજા આવી હજી.
હા, એ આઈન પાસે. હા, મારે હારે રે, વાંધો નહીં.
હાલો, નાટક, આજનું નાટક જેને કહેવાય,
તો આમાં તને શું દેવું? કાલે આવજે.
આજનું નાટક દાનેશ્વરી કર્ણનો બીજો અવતાર જેને કહેવાય, સૌરાષ્ટ્રમાં એટલે કે બિલખામાં બની ગયેલી ઘટના, શેઠ સગાળશા સતી ચંગાવતી, આ નામનું નાટક. નાટક ચાલુ.
હાલો,
હાલો હાલો, આજનો દિવસ હાલો આજનો દિવસ ઘોર સંગ્રામનો. કૌરવોએ પાંડવોને જીતવાનું પ્રસ્થાન કર્યું તે આ રણભૂમિ છે. માનનાર પણ વેન લીધા ત્યાં સંતોષ માની બેઠો.
કહો વાસુદેવ, આજના યુદ્ધમાં વિજય કોનો?
મહારથી કર્ણનો.
આ તમે શું કહો છો ભગવાન?
ખરું જ કહું છું અર્જુન, અગર તારી સાથે જો ત્રિભુવનનો સાથ ન હોય અને હનુમાનની છાયા તારા રથ પર ન હોત તો તારો વિજય કોઈ કાળે ન થાત.
નહીં નહીં ભગવાન, આજનો યશ તો આ મારા ગાંડીવનો જ છે.
પરંતુ તે દગાથી કર્ણને મહાન કરવા માટે પરશુરામના પાંચ બાણ પર અગર જો કર્ણ આટલો બધો અભિમાન હોત.
કરણ કર્ણ આટલો બધો બળવલ હતો તો પણ મારા હાથે કેમ પરાજય પામ્યો?
અર્જુન, ગાય અને બ્રાહ્મણના શ્રાપથી બચવું ઘણું મુશ્કેલ છે.
કર્ણ શું કોઈના શ્રાપનું પરિણામ છે?
હા અર્જુન, કર્ણ અને વશિષ્ઠની ગાયો છોડાવીને જતો હતો તેમાં તેની દાન વૃદ્ધિ થઈ.
કર્ણ શું એટલો બધો દાનેશ્વરી છે?
અરે અર્જુન, ખાતરી ન થતી હોય તો ચાલ મારી સાથે.
ચાલો ભગવાન.
હાલો
હાલો હાલો હાલો. કર્ણની કીર્તિ દાનેશ્વરી ચપટી માટી ભેગી કરવામાં છમાઈ જાય છે. યુદ્ધ નીતિની વેડછેડ થાય છે. યુદ્ધ ભૂમિમાં સગા ભાઈ ભાઈઓનો વિનાશ ક્યારેય ન કરવો, તેનું પરિણામ આજ. ભગવાન મને શાંતિ આપો, શાંતિ આપો.
રાજરાજેશ્વરી કર્ણની આ દશા.
કલ્યાણ મસ્તુ મહારથી કર્ણ.
કોણ આશીર્વાદ આપી રહ્યું છે?
ભીડ રહેતા ભિક્ષકોની દાન પર ભંડાર છે. પાછા કદી
નથી લાવું કે પાણ પાણ ઉઠાવીશ. જો હવે
મહારથી મહારથી.
રોટલો ખાવા આવે છે.
તારી ગામ કહું એમ કરીજે, હું કહું એમ કરીજે.
ના ના
ઓ ન્યા જો
છો બેહો. આવ્યો ને ઠપકો, હું તમને કહેતી હતી.
હમળતા
આપણે ન ખબર હોય આપણે જા
હું હું કહું છું, અલ્યા મારે એમ ખાટા ખાવા.
શું કહો છો
પૂછો
તમે? આટલું બધું જમવાનું કોણ છે?
એ કોણ છે એને પૂછ લે.
તમને કહું છું, આ કોણ છે?
એટલે પણ ફિલ્મ તો મારા.
એ હા.
ભાગી.